નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે તમારી સાથે એક એવા વ્યક્તિની મુલાકાત કરાવવાની છે કે જેણે આજે સફળતાનું શિખર સર કરી લીધું છે. આપણી સાથે છે સાગરભાઈ આહિર, જેઓ સુરતથી આવે છે અને અત્યારે આજે જ્યારે હું તમારી સાથે આ બધી વાત શેર કરું છું એ દિવસ છે લોકરક્ષક પરીક્ષા જે આપણે ગઈ હમણાં ભરતી ગઈ, બરોબર, એનું જે પસંદગી પત્ર છે, બરોબર, એ મળવાનું. તો સાહેબ આજે પસંદગી પત્ર લઈને આવેલા છે, એની સાથે સાથે ઘણી બધી એવી પણ બાબતો લઈને આવ્યા છે જે તમારા માટે આજે નવી હશે. પહેલાં તો congratulation Sagarbhai.
Thank you sir, thank you.
હવે મારે તમારી પાસેથી થોડીક માહિતી જોતી છે જે જે જોનારા વ્યક્તિઓ બધા છોકરાઓ છે એને પણ કામમાં આવે. પહેલાં તો તમે મને એ જણાવો કે આ તમારી જે ભરતી હતી જેમાં તમારું સિલેક્શન થયું છે એ પહેલી હતી કે અગાઉ પણ તમે ફોર્મ ભર્યા હતા?
અગાઉ એક ભરતીમાં ફોર્મ ભર્યું હતું, પણ એ ઘણા વર્ષ થઈ ગયા. પછી મેં કોઈ સરકારી ભરતીની તૈયારી કરી નહોતી.
ઓકે,
આ ભરતીની તૈયારી કરવામાં મને સમય મારી પાસે છ મહિના, પાંચથી છ મહિના જેવો હતો.
બરોબર. એની પહેલાં તમે પ્રિપરેશન વચ્ચે કરેલી જ નહોતી?
નહીં નહીં નથી.
મતલબ બે હજાર ને જે આપણે ચોવીસ વાળી ભરતી હતી, બરોબર છે, એની પહેલાં બે હજાર એકવીસમાં તમે ફોર્મ ભર્યું હતું કે નહીં?
હા, નહીં નહીં નહીં.
ઓકે. એની પહેલાં એ કોઈ રનિંગ તમે પાસ કરેલી હોય એવું કંઈ હતું?
હા, રનિંગ પાસ કર્યું, લેખિત એક્ઝામ પાસ ન કરી.
બરોબર છે, પણ લેખિતમાં રહી ગયા હતા. ક્લિયર. તો હવે આની અંદર આ જે ભરતી તમે આપી જેમાં તમારે સક્સેસફુલ તમે થઈ ગયા છો, બરોબર, તો એમાં તમે એવા કયા ચેન્જીસ કર્યા હતા ભૂતકાળની જે ભૂલોને ધ્યાનમાં રાખી, બરોબર, કે જેને લીધે તમને બહુ ફાયદો થયો છે?
પહેલાં તો હું વાત કરું કે ફોર્મ ભર્યું એટલે આપણે જે આ પરીક્ષાનો સિલેબસ જોયો, એટલે સિલેબસ જોઈને તે આમ તો ગરણ મરી ગયા હતા, કારણ કે સિલેબસ ઘણો ચેન્જીસ હતો.
હાજી, હા હા,
પહેલાંની એક્ઝામમાં જે સિલેબસ આવતો ને આ સિલેબસમાં ઘણો તફાવત. મેથ્સ રિઝનિંગ છે એ વધારે એને વેઇટેજ આપેલું, બરાબર. એટલે પછી મારી પાસે પાંચ છ મહિના જેવો સમયગાળો હતો, બરાબર.
અચ્છા,
એટલે મને ડર લાગતો હતો કે પાંચ છ મહિનામાં એક્ઝામ નો ક્રેક થાય, બરાબર. પણ પછી JAYESH AHIR SIR, બરાબર, એનું ગાઈડન્સ મળ્યું, બરાબર.
હાજી,
અને એણે એવું કીધું કે જો યોગ્ય મહેનત કરીશ ને તો સફળ થઈશ.
બરોબર છે.
એટલે છેલ્લા અને વિજય મહેતા સર એનું current science and tech, બરોબર, આ એના વિશે જયેશ સરનું જીસીઈઆરટી, બરોબર.
CURRENT AFFAIRS, હાજી,
મેં જીસીઈઆરટી ઉપર મહત્તમ ફોકસ કર્યું છે.
હા
અને આ પરીક્ષા જેણે જેણે જેટલા ઉમેદવારોએ દીધી એને ખબર છે કે આમાં જીસીઆરટીનું વેટેજ કેટલું છે.
હા, એ તો આજે આજે જ તે અમે જ્યારે આ બધું પસંદગી પત્રનું ને બધું હતું ત્યારે જે બધા સ્ટુડન્ટ આવ્યા હતા, બરોબર, એ મેદાનમાં અમે ઘણા બધા સ્ટુડન્ટને મળ્યા હતા અને મારે આ પહેલો અનુભવ થયો હતો કે જીસીઈઆરટી ઉપર ઘણા બધા સ્ટુડન્ટે બહુ ભાર મૂક્યો હતો અને ખાસ સાહેબને કીધું હતું, કારણ કે આહિર સર મારી હારે હતા, બરોબર, ત્યારે ઘણા બધા સ્ટુડન્ટે કીધું હતું કે સાહેબ જીસીઆરટીનો બહુ ફાયદો થયો અને આપણે આમાં રીલે મૂકવાના છીએ. એ અમારા માટે આજે કંઈક નવું હતું. શું એ પણ હું તમને કહી દઉં. જે નોન ગુજરાતી સ્ટુડન્ટ છે ને, બરોબર, એ પણ અહીંયા જોવા મળ્યા હતા, જેને ગુજરાતી તૂટેલું ફૂટેલું આવડે છે, બરોબર, અને એ G C E R T plus current affairs, બરોબર, આ બધી વસ્તુ જોઈ, જ્યાં જ્યાં ગુજરાતી વર્ડ ન આવડે ને તો એ લોકોએ સર્ચ મારેલું છે અને એવી રીતે એક્ઝામ દીધું છે. પ્લસ પાછું એને બિન હથિયારીમાં સિલેક્શન લીધેલું છે. એટલે એ વસ્તુ પણ આપણે રીલની અંદર ને આ બધા છોકરાઓને ખબર પડી જશે અને બની શકશે તમારી જેમ આપણે એક ઇન્ટરવ્યૂ પણ ગોઠવી દઈશું.
જીસીઆરટીનું એવું છે સાહેબ કે જયેશ સરનું જે જીસીઈઆરટી છે ને એ અત્યારે મોસ્ટ ઓફ યુવાનો જે એક્ઝામની પ્રિપેરેશન કરે છે ને જીસીઈઆરટી ઉપર ફોકસ વધારે કરે છે.
અચ્છા
એનું કારણ એવું છે કે જીસીઈઆરટી કોઈ પર્ટિક્યુલર સબ્જેક્ટ નથી.
અચ્છા
આનો જેટલા જીકેના સબ્જેક્ટ આવે ને એ બધા જયેશ સરની જીસીઈઆરટી ઇન્ક્લુડ છે,
હા, ઇતિહાસ આવશે, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, બધી વસ્તુ આવી જાય.
બરોબર. બીજું કે સાહેબ જે રીતે ભણાવે છે ને એ રીતે એ બધુંય કવર કરી લે, સાતથી આઠ સબ્જેક્ટ કવર કરી લે, બરોબર.
અચ્છા,
એટલે વિદ્યાર્થીને એ ગમે છે. બીજું એની ભણાવવાની જે સ્ટાઇલ છે એ ગમે છે.
બરોબર છે.
અને વિજય મહેતા સરનું કરંટ એટલે એમાં તો કાંઈ કહેવાનું આવતું જ નથી, કારણ કે પંદર માર્ક્સનું કોઈ એક્ઝામ વાળા પૂછે, બરોબર, તો એમાં તેર માર્ક્સનું તો મહેતા સાહેબનું કરંટ હોય.
એમાં તો કઈ બરોબર છે, હા, એ તો ખ્યાલ આવી ગયો. હા, એ વાત સાચી છે. એ તો વિથ પ્રૂફ એ તે આપણે જોયેલું છે.
એટલે એક શ્યોરિટી છે કે એનું કરંટ જે ભણી લે એને પછી બીજે કાંઈ ફાફા મારવા જવું ન પડે. એટલે એ મને બહુ કામ લાગ્યું. હા, મારે થોડાક માર્ક્સ ઓછા આવ્યા એટલે મને તોય,
પણ એ તમારે પાછો સમયગાળો એટલો ઓછો હતો, એટલે પહેલાં તો સિલેક્શન થઈ ગયું એ જ બહુ મોટું કહેવાય, કારણ કે જે પ્રમાણે આજનું વાતાવરણ મેં ત્યાં જોયું અને જે પ્રમાણેના સ્ટુડન્ટો ત્યાં જોયા, ઘણા એવા હતા કે એણે બે હજાર ને પંદરમાંય ફોર્મ ભર્યા હતા, બે હજાર ઓગણીસમાંય ફોર્મ ભર્યા હતા, બે હજાર એકવીસમાંય ફોર્મ ભર્યા હતા અને આજે એમનું સિલેક્શન બે હજાર ને પચીસની એન્ડમાં એનું જોયેલું છે, બરોબર.
હા એટલે
એટલે આ બધા સ્ટુડન્ટ ઘણા બધા મેં જોયા, એમાં ખાસ કરી બનાસકાંઠાની અંદરથી ઘણા બધા સ્ટુડન્ટ આવ્યા હતા.
હા બહુ બધા.
બીજા નંબરે ભાવનગરથી, તે બીજા નંબરે ગુજરાતમાં આપણે ભાવનગર રહ્યું છે, બરોબર, તો ત્યાંથી સારા એવા સ્ટુડન્ટ આવેલા હતા. એટલે અઢળક. બીજા નંબરે સાથે સાથે આપણે ગર્લ્સની અંદર પણ સારું એવું રિઝલ્ટ છે.
હમ
એ છોકરીઓએ પણ જીસીઆરટીના વખાણ કરેલા છે. અને આપણે એવું આયોજન પણ કરીએ છીએ હવે કે જીસીઈઆરટી એ હવે આપણે યુટ્યુબની અંદર એક નવા પ્લેટફોર્મની અંદર આવી અને કંઈક યુનિક રીતે વિથ અત્યાર સુધી મટીરિયલ હતું નહીં, તો હવે મટીરિયલ એડ એની અંદર કરવાના વિચારણા ચાલે છે.
અને જરૂરી જ છે, બધા વિદ્યાર્થીઓ વાટે છે કે જીસીઈઆરટી સિવાય ખોટું.
બરોબર છે. હા, એ એ તો સ્વાભાવિક છે, કારણ કે તમારો અનુભવ છે એટલે એ તો
અને ઈ જયેશ સરનું ઈ જયેશ સરનું જીસીઈઆરટી સિવાય ખોટું, કારણ કે હું લાઇબ્રેરીમાં જાતો હોઉં, બરોબર, ક્લાસીસમાં બીજે આપણે જોતા હોય સ્ટુડન્ટ મિત્રો આપણા મિત્ર સર્કલમાં હોય, બરોબર, તો એ બીજા કોઈ સબ્જેક્ટના વખાણ કરે કે ના કરે, પણ જીસીઈઆરટી તો જયેશ સર.
બરોબર.
અને આજે જ તે અમને
એમાં તમારે જીસીઈઆરટી એટલે મતલબમાં છઠ્ઠા ધોરણથી કન્ટિન્યુ ચાલુ થઈ જાય, બધું સમગ્ર જીસીઈઆરટી એની અંદર આવી જાય છે.
સમગ્ર બધું આવી જાય,
ઓકે, એટલે તમે કઈ રીતે પ્રિપરેશન કરતા? લેક્ચર પ્લસ આયરું આ શું કહેવાય મટીરિયલ કે પછી ખાલી લેક્ચર અને આ જે આપણા બુક ને એવું બધું આવે એ રીતે?
ખાલી લેક્ચર અને એ લેક્ચરને હું બુકમાં ઉતારી અને બસ પછી એનું જ રીડિંગ કરવાનું, રિવિઝન એનું જ કરવાનું.
અચ્છા, ઓકે. સાહેબ, એક પુરાવો તમારો હવે છોકરાઓને બતાવી દો, બરોબર, જેની વાટે તમે મહેનત કરેલી છે છ મહિનાની, દિવસ રાત એક કરેલા છે, વિથ પ્રૂફ આવ્યા છીએ. હા, એમની આમ ડાયરેક્ટ આપણે હવામાં તીર નથી મારવાના, વિથ પ્રૂફ લઈને આવ્યો છું. પસંદગી પત્ર એમને મૂકવાય નથી દીધું, હારે જ સોફામાં રાખો કીધું, ગમે ત્યારે બતાવવા થાય, છોકરાઓને વિશ્વાસ આપવાનો છે કે ખાલે ખાલી ફાંકા નથી મારતા. એટલે એકવાર સાહેબ બતાવી દો તમારા જ હાથેથી.
આજે જ તે અમને ગુજરાત સરકારના પોલીસ વિભાગ દ્વારા આ પસંદગી પત્ર અમને આપવામાં આવ્યું
હા, આ રીતે. અચ્છા,
અને હવે ટૂંક જ સમયમાં જિલ્લા ફાળવણી કરશે.
હા, જિલ્લા ફાળવણીની અંદર કંઈક પાછું આ વખતે નવું છે, એ આજે તમે ત્યાં હતા એટલે તમને વધારે આઈડિયા છે.
એટલે એ આપણા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ એવી જાહેરાત કરી કે જિલ્લા ફાળવણીમાં છે ને ઉમેદવારોને પોતાને પસંદગી ક્રમ આપવામાં આવશે.
અચ્છા, એટલે મતલબમાં ગમે ત્યાં ગામડાનો વ્યક્તિ હોય તો એને પસંદગી કરવાની કે ભાઈ એને સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટ જ્યાં જોતું હોય એ પ્રમાણે.
હા, એ અત્યાર સુધી કર્યું નહોતું, કોઈ એક્ઝામમાં ટ્રાય નહોતું કર્યું, પણ આ વખતે સાહેબે એવી જાહેરાત કરી છે કે આ ખેલે અમે તમને ફાયદા માટે આપવાના છીએ, બરોબર, કે જેથી કરીને તમને નજીકનું સેન્ટર મળી શકે.
અચ્છા અચ્છા, ઓકે. અને હવે તમારે આગળની જર્નીમાં કઈ રીતનું કાંઈ પાછા ટાર્ગેટ એવું કાંઈ સેટ કરેલું હશે, જેમ કે PSI આ વખતે બિન હથિયારી આવે છે તો એની પ્રિપરેશન કરો છો?
હા, સો ટકા PSI નું કરવાનું છે.
સરસ. તો પહેલાં તો કોંગ્રેચ્યુલેશન્સ, બરોબર, અને આગળની જર્ની માટે તમને શુભકામના આપીએ છીએ.
Thank you sir.
બેસ્ટ ઓફ લક કે તમે હવે નેક્સ્ટ આપણા જે વિડીયો આવશે એમાં તમે બિન હથિયારી PSI ની અંદર આવો, બરોબર, એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ. અને તમામ સ્ટુડન્ટને જો હજી તમારે કંઈ ક્વેરી રહી ગઈ હોય તો આપણે આવા નવા વિડીયો લઈને આવવાના છે. કોમેન્ટ બોક્સમાં તમારા ક્વેશ્ચન જણાવતા રહેજો, જેથી આપણને ખબર પડે, બરોબર, અમને ખબર પડે કે ભાઈ કોઈ નવા વ્યક્તિ આવેલા છે તો એમને અમારે કયા ક્વેશ્ચન તમારા પૂછવા. ઓકે, અને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો. અને આ વિડીયોની અંદર એ તે આજે જીસીઈઆરટીનું મહત્ત્વ છે, બરોબર, તમને અનુભવ હોય અને આમાંથી જે એવા ઘણા સ્ટુડન્ટ હશે કે જે પોતે સક્સેસ થઈ ગયા છે, બરોબર, રિઝલ્ટ લઈ લીધું છે અને એને જીસીઈઆરટી પણ જોયેલી હશે, સાહેબનું CURRENT AFFAIRS જોયું હશે, તો એ પણ આની અંદર દર્શાવતા રહેજો, જેથી અધર સ્ટુડન્ટને ખબર પડે કે આ લાભ કેટલા કેટલા ગુજરાતના સ્ટુડન્ટે લીધેલો છે. મળીએ ત્યારે નવા કંઈક સેશન સાથે તમારી તમારા માટે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય માતાજી. અને તમામ મિત્રો, અત્યારે તે સાગરભાઈને કોંગ્રેચ્યુલેશન્સ કોમેન્ટની અંદર જણાવી દો, બરોબર? અને કારણ કે ભવિષ્યના પાછા PSI બની જાય તો એ આપણને તો કામમાં આવવાનું જ છે. ડન. તો બધા કોંગ્રેચ્યુલેશન્સ આપી દો. મળીએ ત્યારે હો. જય માતાજી, જય હિન્દ, જય.